અમે ચાર માણસો અત્યારે તો ઘરમાં છીએ, તો બધાને એક એક કારેલું ભાગમાં આવી જાય.
હા,
એ બીજું એક છે ને, અત્યારે શોપિંગ કરી છે મમ્મીએ. હું શોપિંગ કરી એટલે લોપ કરતા તમને આવડતું જ નથી.
કેમ?
ખાસ મહેમાન આવવાના છે, ખબર છે તમને? ચાલો, તો જે આપણે રાજકોટથી મહેમાન આવવાના હતા, આપણે ક્યારના રાહ જોતા હતા પાંચ વાગ્યાના, અત્યારે છે સાડા અગિયાર વાગે રાતના.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અત્યારે છે ને દસ જેવું વાગવા આવ્યું છે અને દિત્યાબેનને જો ઉઠાડીને હવે એને નાસ્તા પાણી અત્યારે અહીંયા ચાલુ છે. દિત્યા, good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ. આજ તમારું સ્વાગત છે, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં સ્વાગત છે. હું છે ને બ્રશ કર્યું, હવે ખાઉં છું.
શું કરું? હા, શું ખા છો?
વઘાર્યો.
હા, તો જો દિત્યાન છે ને એક દિવસ વઘાર્યો કર્યો હતો ને તો બહુ ભાવી ગયો હતો, તો આજે પાછો મેં રોટલો પડ્યો હતો ને તો વઘારી દીધો છે. કા ભાવે ને વઘાર્યો? તો બેન મોબાઈલ જોતા જોતા નાસ્તા પાણી ચાલુ છે. એટલે હવે છે ને આખરી ગરમ પાણી મૂકી દીધું, પછી ફટાફટ નવડાવી ધોવડાવી તૈયાર કરીને આપણે નાકડી આંગણવાડીએ મૂકી આવશું. અને મમ્મી જો વાડામાંથી કંઈક લઈને આવ્યા છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય દ્વારકાધીશ. આજે વાડામાં કારેલા છે તા બે ન્યા છે ને બે અહીં છે.
હા, એક શાકના થઈ ગયા. જો પહેલી વાર ઉતરા ને.
એક શાકના અમે તો થઈ રહે પહેલી વાર હો.
હા, ચાર કારેલા ઉતરા છે. રસોડાની ઓલી બાજુ વેલો છે, મેં તમને આની પહેલા વિડીયોમાં બતાવ્યું હતું. તો એ વેલામાંથી બે કારેલા ઉતરા અને બે કારેલા વાડામાં બતાવ્યા હતા આપણે, ત્યાંથી મમ્મી તોડી આવ્યા. એટલે આપણે છે ને ચાર બધા, અમે ચાર માણસો અત્યારે તો ઘરમાં છીએ, તો બધાને એક એક કારેલું ભાગમાં આવી જાય.
હા, દીત્યાને તો ખાવું હોય તો લોટ બોટ ખાય, નકર આપણે તો એક એક થઈ જાય.
હા, બધાયનું એક એક કારેલું ઉતરી ગયું એટલે એક શાક પૂરતા થઈ ગયા. હવે પેલી, હા, વ્હાઈટ કારેલા છે આ.
આ કડવું બહુ નહીં થાય. વાઈટ
હવે પહેલી વાર બનાવી, હવે જેવું થાય એવું. કારેલાનું શાક તો મસ્ત જ થાય.
મીઠું જ થાય ને, આપણે તો આપણે પછી તો મીઠું જ થતું હોય, નકર તો કડવું હોય બાયું. કોઈને અહીંથી કડવું થાય, મારે અહીંથી કડવું નથી થતું, ઓછું થાય.
તો હવે આપણે છે ને આ સાંજે લગભગ બનાવી નાખશું કારેલાનું શાક.
હાંજી બનાવી નખાય નહીં, પછી બગડી જાય. આ હાલના થઈ રહી અટાણે તો જોઈ વધારે શાક.
હા,
હાલના ખીચડી ને દહીં ને દૂધ ને બધી હોય ને તો હાલના જરીક ઓછું શાક હોય તો હાલે, મારા જીવન તો ન હોય તો હાલે શાક.
હમ હમ બીજી એક છે ને અત્યારે શોપિંગ કરી છે મમ્મીએ. હું શોપિંગ કરી અટાણમાં હવાર હવારમાં?
એ લસણ લીધું.
હા, જો હજી આપણે કાલે જ લસણ ફોલતા હતા ને કીધું તું ને કે આપણે હવે છેલ્લું લસણ છે એટલું વધ્યું છે ને લસણ વગર તો હાલશે નહીં, ગમે તે થાય લસણ તો લેવું જ પડશે.
હા,
તો આપણી વાત સાંભળી લીધી ને સવારમાં જ એક બેન વેચવા આવ્યા હતા લસણ, તો એની પાસેથી મમ્મીએ છે ને લસણની જો ખરીદી કરી લીધી છે. એટલે લસણ વગર તો હાલે નહીં. તો જો મમ્મી એટલું લસણ લઈ લીધું છે, આપણે સવાર સવારમાં શોપિંગ કરી છે આજ સીધી લસણની.
અટાણે મેં પાંચ ત્રણ દવા વાપરી લીધા તો લસણ એક જ કરી નાખીએ. હવે આવું પો આવું મોંઘું લસણ ન ખવાય, ઓછું ખવાય. હોરમ વિનાનું તો જરાય ફાવે નહીં આપણાને.
હા,
તો લસણ વિનાનું શાક જરાય ગમે જ નહીં. પણ એક કરી ફોલીને નાખી દેવું, બીજું કામ તો ત્યાં લસણ થાય ત્યાં સુધી તો જરીક લોપ કરવો પડશે, નકર આપણે કહીએ તો લોપ થતો નથી.
હમ હા, લોપ કરવો પડશે થોડો. પેલા લસણ આપણે થોડુંક વધારે નાખતા, એનાથી હવે થોડુંક ઓછું ઓછું નાખશું. એટલે લસણ જ્યાં સુધી થાય ને ત્યાં સુધી પહોંચાડવું પડશે. લોપ કરતા તમને આવડતું જ નથી.
કેમ કરવો?
થઈ જાય.
એટલે હવે જેટલું હાલે એટલું લઈ તો લીધું છે. આગળ લસણ લસણ વગર હાલતું નથી શાકમાં.
હવે તો
લસણ અમુક અમુક શાક તો એવા હોય કે એમાં લસણ વધારે જોઈએ તો જ શાક સરસ થાય.
ભીંડાનું શાક ને કારેલાનું શાક હોય તો તો એમાં લસણ વિના થોડુંક ભાવે, એનો સ્વાદ જ.
હા, એટલે શાકમાં અમારે તો રોજ ગમે એ શાક હોય લસણ તો નાખવાનું જ હોય. છેલ્લી બાકી લસણવાળી ચટણી ખાંડેલી પડી હોય તો એ નાખી દે. તો હમણાં હાવ પૂરું થઈ ગયું. તો જો અટાણે હવાર હવારમાં મમ્મીએ શોપિંગ કરી લીધી. હવે જેટલો ટાઈમ હાલે એટલો ટાઈમ. ચલો તો હવે અડધું કામ થયું ને અડધું કામ હજી બાકી છે. તો પહેલાં મારે દિત્યાને રેડી કરવી પડશે ને પછી આપણે નિરાતે આપણું કામ કરશું. ચલો તો જો દિત્યાબેન થઈ ગયા છે રેડી અને જેનીસાબેન તો ક્યારના રેડી થઈ ગયા હતા, દિત્યાબેનની રાહ જોતા હતા, દિત્યાને જ મોડું થઈ ગયું. એટલે તો જો બે આ છે ને મેચિંગ, જેનીસા રિંગ ને બટરફ્લાય નાખીને આવી ને તો દિત્યા કહે કે મારે રિંગ ને બટરફ્લાય નાખવી. એક કરે ને એમ બીજું કરે. એક દિવસ દિત્યાએ રિંગ નાખી હતી ને તો જેનીસાએ ઘરે જઈને જીદ કરી કે મમ્મી મને રિંગ લઈ આવી દે. એટલે અહીંયા જ રિંગ નાખી તો દિત્યાએ જીદ કરી કે મારે રિંગ ને બટરફ્લાય નાખીને જવું. એટલે બેયને થઈ ગયું છે રેડી. તો હવે એને ફટાફટ આપણે આંગણવાડીએ મૂકી આવે. હવે
હાલો અમે જાય ભરવા.
તો દિત્યાબેન એને એને તેડવાનો ટાઈમ થઈ ગયો છે. તો જો હું અત્યારે જાઉં છું, રસ્તામાં છું ને હવે ફટાફટ છે ને એના આંગણવાડીએથી તેડી આવીએ કે મમ્મી તું જ તેડી જાજે ને તું જ મૂકી જાજે. એટલે હવે ટાઈમ થઈ ગયો છે તો ચાલો ફટાફટ આપણે એને તેડી આવીએ. ચાલો તો દિત્યાબેનને આપણે તેડી આવ્યા છીએ. દિત્યાબેન, તો આજે હું આપ્યું તું બેન જમવાનું?
દાળ ને ભાત.
ખાધા હતા કે?
હા, મેં તો બહુ ભાવ્યા.
ચાલો તો દિત્યાબેનને અહીંયા આંગણવાડીએ નાસ્તો આપે તો અહીંયા દાળ ભાત હતા તો અહીંયા ખાઈ લીધા ને હવે આપણે પહોંચી જાય સીધા ઘેર. ચાલો તો ચા જેવું વાગી ગયું છે ને અમે ઉઠીને જો દિત્યાબેનને નાસ્તો કરાવવો છે તો અહીંયા ફ્રૂટ્સ લઈને બેસી ગયા છીએ. કાલ તો બધાય ફ્રૂટ લઈ આવ્યા હતા, પપ્પાએ લઈ આવ્યા હતા, નરેશે લઈ આવ્યા હતા, આપણું આખું બોક્સ છે એ ભરાઈ ગયું છે ફ્રૂટનું. તો બેન તમારે શું ખાવું છે?
કેળું કેળું.
કેળું. તો દિત્યાબેનને તો કેળું હાથમાં લઈ લીધું છે તો કેળું ખાઈ લઈએ હવે કા દિત્યા?
ચાલો તો આપણે પણ આજે આ ફ્રૂટ કાલે લઈ આવ્યા છે, ફ્રૂટનો લાભ લેવા બેસી ગયા છે અત્યારે. હમણાં તો આખું બધું છે ને મારું શેડ્યુલ વિખાઈ ગયું છે. રાતે દસ વાગે હુઈ જાઉં, બે વાગે ઉઠી જાઉં, બે થી આઠ પાછો કામ કરું, આઠ વાગે હુઈ જાઉં, પાછો બપોરે બે વાગે ઉઠું અને પછી પાછો અત્યારે અત્યારે ચારક વાગે પછી પાછું કામ શરૂઆત કરીએ ને એવું છે. એટલે અત્યારે આપણે નાસ્તો કરી લઈએ, ખાઈ લઈએ. ખાવામાં આજે ફ્રૂટ જ ખાવા છે, બીજું નાસ્તામાં કંઈ ખાવું નથી, બરોબર ને?
ફ્રૂટ લઈ આવ્યા કાલ બે બે જણા ફ્રૂટ લેવા ગયા હતા વેરાવળ. એક પપ્પાએ ગયા હતા ને પછી વાહેથી નરેશે ગયા હતા. તો ફ્રૂટ બગડવા તો ન દેવાય. બે ગયું હું ને દિત્યા.
અને જો આ વખતે આપણે છે ને આ ગ્રીન એપલ લીધું છે. આની પેલા બીજા એપલ લેતા હતા આપણે, લાલ એપલ ને એવા આવે, સફરજન આવે. આ ગ્રીન એપલ અત્યારે સાઠ રૂપિયાનું અડધો કિલો કેમ કે આ તો સ્વાદ નહીં મસ્ત છે.
પણ આને રેવા દેતા હશે ને તેને લાલ થઈ જતા હશે મને એમ લાગે છે.
ના, આ થાય નહીં, આ લાલ નો થાય, આવા જ આવે.
ગ્રીન એપલ જ હશે,
આ ગ્રીન એપલ છે.
અલગ અલગ જાત આવતી હશે ને એમાંય.
એપલ ને બધું લે ને માખીઓ અત્યારે મોજ કરે. માણ ઓછું કર્યું છે ત્યાં પાછું હમણાં આવી ગયું છે.
હા ચાલ,
ચાલો તો ફ્રૂટ ખાવામાં મમ્મી પણ જોડાઈ ગયા છે ને આજે અમારા ઘરે એક મહેમાન આવવાના છે, રાજકોટથી મહેમાન, ખાસ મહેમાન આવવાના છે. ખબર છે તમને?
મને નથી ખબર હો.
મને ખબર.
ખબર છે તે કોણ છે?
આ અતુલ કાકા.
એ દિત્યાને બધી ખબર હોય ક્યારે આવશે.
કયા છે?
અંદર થાય પછી.
હમ
ચાલો તો સાડા છ જેવું વાગી ગયું છે ને આજે આપણે સવારે વિડીયોમાં કારેલા બતાવ્યા હતા ને કે આપણે આજે આનું શાક બનાવશું, તો જો એનું શાક ને કારેલાનું અહીંયા મસ્ત મજાનું ખાટું મીઠું તીખું ને એવું શાક બનાવ્યું છે. જો કેવું સરસ શાક બન્યું છે. ચાર કારેલા હતા ને એક પપ્પા વાડીએથી લઈ આવ્યા હતા, એટલે પાંચ કારેલા હતા કુલ આપણી પાસે. આપણે સભ્યો ચાર જ હતા, પણ પાછો રાજકોટથી એક ફોન આવી ગયો, મહેમાન આવવાના છે, એટલે પાંચ કારેલા ને પાંચ સભ્યો, એટલે પાંચ જણા થાય એટલું શાક આપણે બનાવી નાખ્યું. નરેશ
બરોબર થઈ જશે ને. હજુ પણ થોડાક બે ત્રણ કારેલા અહીંયા છે ઘેર છે ને, હજુ તોડી લીધા
બે હતા ઈ જ તોડ્યા, બે અહીંથી બે અહીંથી તોડ્યા, બે વાડામાંથી તોડ્યા ને એક પપ્પા વાડીએથી લઈ આવ્યા હતા.
તો એવી રીતના પાંચ ભેગા કર્યા, એક જગ્યાએથી નથી થયા.
ભેગા કર્યા અલગ અલગ બધા અલગ અલગ જગ્યાએથી બધા ભેગા કરી અને પાંચ જણા પણ ભેગા થઈ ગયા હજી કેવું.
તો બસ બધાને એક એક કારેલું ભાગમાં આવી જાય.
હા,
ચાલો તો જે આપણે રાજકોટથી મહેમાન આવવાના હતા, આપણે ક્યારના રાહ જોતા હતા પાંચ વાગ્યાના, અત્યારે સાડા અગિયાર વાગે રાતના રાજકોટથી મહેમાન આવી ગયા છે અમારે ઘરે.
નમસ્કાર મિત્રો.
અને રાજકોટથી એણે ત્રીસ રૂપિયાની ઘડિયાળ પણ લીધી છે.
એટલે નમસ્કાર
વાહ
ત્રીસ રૂપિયાની નથી, આ જોઈ લો, કેશિયોની વોચ છે, ત્રણ હજાર ની આવે.
કરે છે બધાને.
વાહ, કેસિયોનો અમે કેલ્ક્યુલેટર વાપરતા, હું નાનો હતો ને ત્યારે.
કેલ્ક્યુલેટર ના ઘડિયાળ છે.
એવું છે, ચાલો વાંધો નહીં. દિત્યા ક્યારની રાહ જોતી હતી, આવ્યો પછી તૈયાર.
કેટલા કેટલા વાર ફોન કર્યું મેં તો.
હા
હા,
દિત્યાએ મને બહુ ફોન કર્યો હોય. દિત્યા એક જ છે મારી બેન જે મને યાદ કરે. તું જ થયો ને બેન, આ બધી તો ખોટા.
હા,
તો દિત્યા હાટુ હું લઈ આવ્યો તું?
દિત્યા તો મારે હજી આવવાનું નક્કી નતો, પાંચ વાગે તો નક્કી ગયું ઓલા બે આવ્યો એટલે હજી પાછું જવાનું છે.
એવું છે.
હે દિત્યા, તો અતુલ કાકા તારા હાટુ તો કઈ લઈ આવ્યો,
આગળ જવાનું છે કે આગળ?
કઈ લઈ આવ્યો તા નહીં?
અમે લેવા જાવું અહીંથી
આગળ નો જાતા.
તો
તો સવારે,
મોડેથી.
સવારે
સવારે.
સવારે નહીં,
તો
સાંજે,
સાંજે નહીં, સાંજના.
તો કાલ.
બે બે દી રોકાવું કે નહીં અહીં?
હા હા ના.
બે દી રોકાવ.
તો વાંધો નહીં, હાલ રોકાવ.
અત્યારે વાગી ગયા છે સાડા બાર, રાતના સાડા બાર વાગ્યા છે. અત્યારે હું ને દિત્યા જો આવી ગયું છે રસોડામાં. અત્યારે દિત્યાબેનને ભૂખ લાગી હતી, સાડા બાર વાગે જાગતી હતી બેન, તો નાસ્તો કરવો હતો. જો અહીંયા નાસ્તાના ડબ્બા ખોલીને બેસી ગયા છે એ બે ડબ્બાને દિત્યાબેન જો કરે છે નાસ્તો. દિત્યા, બહુ ભૂખ લાગે તને?
હા, ભૂખ લાગી હોય તો નીંદર ન આવે.
તો વિડીયોને પણ આપણે અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye bye.